રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં નહીં આવતા નર્મદા ભાજપ યુવા મોરચાના કોષાધ્યક્ષ સહિત આઠ હોદ્દેદારોએ સાગમેટ રાજીનામા આપી દીધા છે. ભાજપ રૂપાલાની તરફે અડીખમ રહેતા હવે રજપૂત આગેવાનો ભાજપને અલવિદા કરી રહ્યા છે.
મુખ્ય ચાર કાર્યકર્તાઓએ રાજીનામા આપ્યા છે. આ અંગે અમે જિલ્લાની મુખ્ય કમિટીના, કોર કમિટીના મિત્રો બેસીને આગળ ચર્ચા વિચારણા કરીશું.
છોટાઉદેપુર સીટ જીતવા માટે કેવા પ્રયત્નો સાહેબ? રાજપૂત સમાજ વિરોધ કરી રહ્યો છે.
સમાજનો વિરોધ છે, પણ મને આશા છે કે આ મારો પણ પરિવાર છે, એટલે બધું ધીરે ધીરે ચૂંટણી આવતા આવતા બધું શાંત થાય એવું મને પોતાને લાગે છે. પછી તો આગળ હવે જે પ્રદેશની માર્ગદર્શન હશે તે મુજબ અમે કામ કરીશું.
સાહેબ, ભાજપે એક લાખ ને વીસ હજારની લીડ આપવાની વાત કરી છે નાદોદ વિધાનસભામાં. તો નાદોદ વિધાનસભાના રાજપૂત સમાજના લોકો છે, આ કેટલાય ગામો આવે છે, રાજપૂત સમાજ એ ખૂબ મોટો છે, કેવી રીતે લીડ મળશે આટલી મોટી?
ગણતરી તો કરવી પડશે, કરીને કહીશું પછી તમને.
ભાજપ આ બેઠક જીતશે કે કેમ?
જીતશે સાહેબ, સો ટકા.
તો આ લોકો તો હવે વિરોધ કરી રહ્યા છે, તો ભાજપને મત નથી આપવાનો એવો પણ વિરોધ છે.
મેં કીધું ને, અમારો પરિવાર છે, દિલમાં લાગણી છે, એટલે કંઈક ને કંઈક રસ્તો નીકળશે
શું આપને લાગે છે કે સાતમી તારીખ પહેલા આ લોકો એમનો વિરોધ પાછો ખેંચી લેશે?
લાગે છે. આશાવાદી છે હવે.
ભારતીય જનતા પાર્ટીના પરસોત્તમ રૂપાલા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. એમાં ક્ષત્રિય સમાજ દ્વારા એમનો વિરોધ કરવામાં આવી રહ્યા છે અને આજે નર્મદા જિલ્લાના રાજપીપળાના કલમ ખાતે કેટલાક ક્ષત્રિય સમાજના ભારતીય જનતા પાર્ટીનો હોદ્દેદાર છે, તેઓ રાજીનામા આપવા માટે પહોંચ્યા છે. આપ જોઈ શકશો કે ઘણા બધા રાજીનામા આપવા માટે પહોંચ્યા છે. એમને પૂછીશું આપણે કે શા માટે રાજીનામું આપી રહ્યું છે. તમે કયા હોદ્દા પર હતા અને શા માટે રાજીનામું આપ્યું છે?
હું પુષ્પેન્દ્રસિંહ માત્ર જ આ યુવા મોરચામાં કારોબારી સભ્ય હતો અને આ રૂપાલાએ જે અમારા સમાજ સાથે જે કર્યું છે એટલા બાબતે અમે રાજીનામું આપ્યો છે.
હમ હવે તો ટિકિટ રદ થવાની નથી ને એમની ઉમેદવારી પાછી ખેંચવાના નથી, તો હવે તમે આગામી સમયમાં શું કરશો?
હવે અમે સરકાર વિરુદ્ધ જ જઈશું ને પછી તો.
આપનું શું નામ? તમે કયા હોદ્દા પર હતા અને શા માટે રાજીનામું આપ્યું?
મારું નામ ગોહિલ જયવીરસિંહ રાજેન્દ્રસિંહ છે.
હમ હમ
મેં કોષાધ્યક્ષ છું મોરચાનો. અમે હવે હવે રૂપાલાએ જે ટિપ્પણી કરેલી છે એટલા માટે અમે રાજીનામું આજે કમલમ પર આવીને આપેલું છે.
અચ્છા, હવે કોઈ શું યોજના છે આગળની? તમારી શું વિરોધની યોજના શું છે?
અમે સમાજ સાથે રહીશું અને સમાજ જે કહેશે તે પ્રમાણે અને સમાજની વિરુદ્ધ કામ.
આપે કયા હોદ્દા પરથી રાજીનામું આપેલું છે?
મેં ગોપાલપુરા પેજ પ્રમુખ છું. મારા ફાધર બુથ પ્રમુખ છે. બંનેના રાજીનામા આપ્યા છે અને આગળ સમાજ જે કહેશે, અમે હમણાં જ રાજીનામા આપ્યા છે. હવે સમાજ જે તરફ દોરવા કહેશે એ તરફ દોરાશું. હવે
અચ્છા, કોઈ પાર્ટીને સપોર્ટ કરવાનું એવું કંઈ નક્કી કરવામાં આવ્યું છે તમારે?
હવે અમે અમે હજુ અમે હજુ નાના પડીએ, બધે કહેવા અમારા વડીલો છે, સમાજના અગ્રણીઓ છે, એમ એમને જે પ્રમાણે કહેશે એ પ્રમાણે અમે હવે એમની જોડે જોડાઈ અને ખભાથી ખભા મિલાવીને કામ કરશું સમાજ.
હા, તમે કયા હોદ્દા પરથી રાજીનામું?
નર્મદા જિલ્લા સ્પોર્ટ્સ સેલના કન્વીનર છું.
અમે અત્યારે રૂપાલાજીએ જે નિવેદન કરેલું છે રજપૂત સમાજ વિશે, તેનાથી દુઃખી થઈ અને રજપૂત સમાજની લાગણીને માન આપીને અમે અમારા હોદ્દા પરથી આજે કમલમ પર આવીને રાજીનામું આપેલું છે.
અને ભારતીય જનતા પાર્ટીના જે પરસોત્તમ રૂપાલા દ્વારા તો નિવેદન આપવામાં આવ્યું જ છે. હવે બીજું સાંભળવા બીજા બી એક નેતા છે કે કોઈ બી કંઈ એમની વિવાદિત ટિપ્પણી કરી છે સમાજ દ્વારા, એ શું કહેશો તમે એમાં?
હા, એ વિડીયો હજુ અમે જોયો નથી, જોઈએ પછી એ ખ્યાલ આવે કે એમાં શું છે તે.
ઓકે. આ રાહુલ ગાંધીનો બી એક વિડીયો ફરે છે, શું લાગે છે તમારે એના વિરુદ્ધમાં બોલ્યા છે, શું છે તમને?
હવે એ એ ચોકસાઈ અને એવું એમ તો ફ્રોડ લાગે છે કે કદાચ કંઈક તૂટી હોય ને અંદર જોઈન્ટ કરીને કંઈક કરેલું હોય, પણ એ ચોકસાઈ કર્યા પછી સમાજ જે કહેશે એ રીતે અમે કરીશું. મારું નામ અજીતસિંહ ગોપાલસિંહ ગોયલ અને નર્મદા જિલ્લા કિસાન મોરચા મંત્રી છું જિલ્લામાં, અને હું આ લાગણી સમાજની લાગણીના હિતમાં મેં મારું રાજીનામું આપું છું.
તમે કયા હોદ્દા પરથી રાજીનામું આપ્યું, શું છે તમારું આયોજન આગળ?
હું નર્મદા જિલ્લા કોષાધ્યક્ષ જતીનકુમાર કિશોરચંદ્ર પાઠક. હું રજપૂત સમાજની લાગણી દુભાઈ અને એની સાથે અમારી પણ દુભાઈ, મારો ગામ આખું ક્ષત્રિય સમાજનું છે અને એમની સાથે રહી અમે ચાલવાના છે.
હવે કયા રાજકીય પાર્ટીને તમે આ સમર્થન કરશો આગળ?
હવે અમે બધા સંગઠન થઈ અને વિચાર કરીને કોઈને અમે ટેકો આપીશું.
તમારું કયા હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે તમે?
કિસાન મોરચા મહામંત્રી, નાંદોદ તાલુકા.
હા, તો હવે તમે શું કરશો? હવે આગળ કઈ પાર્ટીને સમર્થન કરવાના છે?
એ જે સમાજ જે નક્કી કરશે તેમાં અમે ચાલીશું.
રાહુલ ગાંધીનો બી એક વિડીયો કાલ રાતનો ફરતો થયો છે, એ બાબતે શું કહેવું છે?
એ હજુ અમે જોઈશું, અમે જોયો નથી. પછી સંઘ અમારી જે સમિતિ છે, સંગઠન સમિતિ, જે અમે નિર્ણય કહેશે તે નિર્ણય અમે આગળ કરીશું.
ને આગામી સમયમાં કોઈ આંદોલન કરવા માટે કોઈ મોટું સંમેલન રાખવામાં આવ્યું છે એવું કઈ યોજના છે?
ના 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 એવું હા, પહેલી તારીખે અમારે ગોપાલપુરામાં છે.
કઈ પહેલી તારીખે, બીજી તારીખે શું છે, શું પ્રોગ્રામ શું છે?
એ ખાલી સંમેલન જ છે, ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન છે. જે રૂપાલા સાહેબે જે અમારી મા દીકરી વિશે જે ખરાબ ટિપ્પણી કરી છે એની વિરુદ્ધમાં છે. અમે સમાજ એકઠો થઈને કે હવે શું કરવું આપણે આગળ.
આ તો ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને તેઓ દ્વારા હમણાં સામૂહિક રાજીનામા કલમ ખાતે નર્મદા જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલને આપવામાં આવ્યા છે. અને એક કાલનો વિડીયો કે viral થયો છે કોંગ્રેસના રાષ્ટ્રીય પૂર્વ પ્રમુખ રાહુલ ગાંધીનો, તે એ લોકો કેટલું કેટલા લોકો જણાવે છે કે એ વિડીયો ફેક હોઈ શકે, પણ હવે આગામી સમયમાં જે અમારું સમાજ નક્કી કરશે તે અમે કરીશું. જીવન આરિફ કુરેશી, રાજપીપળા.